નમસ્કાર. આપણી આસપાસની બધી જ ટેકનોલોજી, ફોનથી લઈને ફ્રિજ સુધી બધું જ વીજળી પર ચાલે છે. પણ ક્યારે વિચાર્યું છે કે એવી કઈ શક્તિ છે જે વીજળીને આટલી સરળતાથી વહેવામાં મદદ કરે છે? તો ચાલો, આજે આપણે વિદ્યુત ચાલકતાની એ જ રસપ્રદ દુનિયામાં ડૂબકી મારીએ. શરૂઆત એક બહુ જ સરળ સવાલથી કરીએ. વિચારો કે જ્યારે વીજળી કોઈ તારમાંથી પસાર થાય છે, ત્યારે એવું તે શું છે જે એને રોકવાનો પ્રયત્ન કરે છે? આ એક જ સવાલ આપણને આજના વિષયના મૂળ સુધી લઈ જશે. દરેક વાર્તામાં એક વિલન હોય છે, ખરું ને? તો વીજળીની આપણી આ વાર્તામાં પણ એક વિલન છે અને એનું નામ છે વિદ્યુત અવરોધ, જેને આપણે પ્રતિકાર પણ કહીએ છીએ. આને સમજ્યા વગર આપણે આગળ વધી જ ન શકીએ. તો આ વિદ્યુત પ્રતિકાર છે શું? એકદમ સહેલા શબ્દોમાં, એ કોઈ પણ પદાર્થનો એવો ગુણ છે જે વીજળીના પ્રવાહને રોકવાની કોશિશ કરે છે. જાણે કે તમે હાઈવે પર ગાડી ચલાવતા હો અને સ્પીડ બ્રેકર આવે, બસ એવું જ કંઈક. આ પ્રતિકાર ઇલેક્ટ્રોનના પ્રવાહને ધીમો પાડે છે. હવે જો આપણી વાર્તામાં પ્રતિકાર નામનો વિલન છે, તો કોઈ હીરો પણ હોવો જોઈએ, બરાબર? અને એ હીરો છે ચાલકતા. એનું કામ પ્રતિકારથી બિલકુલ ઊંધું છે.
આ બંને વચ્ચેનો તફાવત એકદમ સ્પષ્ટ છે. જ્યાં પ્રતિકાર, એટલે કે આપણો વિલન, વીજળીના પ્રવાહ માટે એક સ્ટોપ સાઇન જેવું કામ કરે છે, ત્યાં ચાલકતા, એટલે કે આપણો હીરો, એને ગો એટલે કે જવા દોનો ગ્રીન સિગ્નલ આપે છે. એક રોકે છે તો બીજો રસ્તો કરી આપે છે.
તો પછી ચાલકતાની સાચી વ્યાખ્યા શું થઈ? એ બીજું કંઈ નહીં, પણ કોઈપણ પદાર્થમાંથી વીજળી કેટલી સરળતાથી પસાર થઈ શકે છે એનું માપ છે. બસ આટલું જ. જેટલી સરળતા વધુ, એટલી ચાલકતા વધુ. ઓકે, તો હવે સવાલ એ થાય કે આ સરળતાને આપણે માપી કેવી રીતે શકીએ? વિજ્ઞાનમાં તો દરેક વસ્તુનું માપ હોય છે, તો ચાલકતા માટે પણ ચોક્કસ હશે. ચાલો જોઈએ. વિદ્યુત ચાલકતાને માપવા માટેનો એકમ છે સીમેન્સ, જેને આપણે અંગ્રેજીના એસ અક્ષરથી બતાવીએ છીએ. એટલે હવે પછી કોઈ સર્કિટ ડાયાગ્રામમાં એસ લખેલું જુઓ તો સમજી જવાનું કે અહીં પદાર્થની પ્રવાહને મદદ કરવાની શક્તિની વાત થઈ રહી છે.
અને આ બંને વચ્ચેનો સંબંધ તો એટલો સરળ છે કે મજા આવી જશે. ચાલકતા, જેને આપણે જી કહીએ, એ પ્રતિકાર એટલે કે આરનો વ્યસ્ત છે. એટલે કે જી બરાબર 1 ભાગ્યા આર. એક વધે તો બીજો ઘટે, બસ આટલું જ.
ચાલો, આને એકદમ નાના અને સહેલા ઉદાહરણથી સમજીએ. ધારો કે આપણી પાસે એક તાર છે અને એનો પ્રતિકાર છે 2 ઓહમ. તો હવે એની ચાલકતા કેટલી હશે?
તો આપણી પાસે પ્રતિકાર એટલે કે આરનું મૂલ્ય છે 2 ઓહમ. હવે આને સીધું આપણા સૂત્રમાં મૂકી દઈએ. તો ચાલકતા બરાબર થશે 1 ભાગ્યા 2. એકદમ સીધી અને સરળ ગણતરી.
અને આપણને જવાબ મળે છે 0.5 સિમેન્સ. જોયું, કેટલું સરળ છે? આ જ બતાવે છે કે જેમ પ્રતિકારનું મૂલ્ય વધશે તેમ ચાલકતાનું મૂલ્ય ઘટશે. એકબીજાના પાક્કા દુશ્મન.
હા, ચાલકતા શોધવાનો એક બીજો રસ્તો પણ છે, જે સીધો ઓહમના નિયમ પરથી આવે છે. માની લો કે તમને પ્રતિકાર નથી ખબર, પણ પ્રવાહ એટલે કે કરંટ આઈ અને વોલ્ટેજ વી ખબર છે, તો તમે જી બરાબર આઈ ભાગ્યા વી સૂત્રનો ઉપયોગ પણ કરી શકો છો. આ પણ ઘણું ઉપયોગી છે.
ચાલો, હવે આ બધી થિયરીને જરા પ્રેક્ટિકલ બનાવીએ અને વાસ્તવિક દુનિયાના પદાર્થો સાથે જોડીએ. આપણે બધાએ વાહક અને અવાહક એટલે કે કંડક્ટર્સ અને ઇન્સ્યુલેટર્સ જેવા શબ્દો તો સાંભળ્યા જ છે. આ બધું સીધું ચાલકતા સાથે જોડાયેલું છે.
અહીં જુઓ, તાંબુ અને ચાંદી જેવી ધાતુઓ, એમની ચાલકતા બહુ ઊંચી હોય છે. કેમ? કારણ કે એમાં ઇલેક્ટ્રોન આરામથી ફરી શકે છે, એટલે કે પ્રવાહ સહેલાઈથી વહે છે. એટલે જ તો આપણા મોટાભાગના વાયર તાંબાના બનેલા હોય છે. હવે બીજી બાજુ જુઓ, રબર, કાચ, પ્લાસ્ટિક, આ બધાની ચાલકતા બહુ જ ઓછી હોય છે. એ પ્રવાહને સખત રીતે રોકે છે. એટલે જ તો આપણે એમને સુરક્ષા માટે અવાહક તરીકે વાપરીએ છીએ, જેમ કે વાયર ઉપરનું પ્લાસ્ટિકનું પડ.
તો આ બધી ચર્ચા પછી એવી કઈ એક વાત છે જે આપણે ચોક્કસપણે યાદ રાખવી જોઈએ? ચાલો એના પર એક નજર રાખીએ. અને આ રહ્યું આખા વિષયનું હાર્દ. બસ આ એક જ વાક્ય યાદ રાખી લો: જેટલો ઓછો પ્રતિકાર, એટલી વધુ ચાલકતા. આ એક નિયમ તમને ઇલેક્ટ્રિસિટી વિશે ઘણું બધું સમજાવી દેશે.
અને હવે જતા જતા એક સવાલ વિચારવા માટે. આપણા રોજિંદા જીવનમાં ઘરના વાયરિંગથી લઈને મોબાઈલ ફોનના નાનકડા સર્કિટ સુધી દરેક જગ્યાએ ચાલકતા બહુ મોટો ભાગ ભજવે છે. ક્યાંક આપણને ઊંચી ચાલકતા જોઈએ તો ક્યાંક સાવ ઓછી. શું એવી કોઈ જગ્યાઓ વિશે વિચારી શકાય જ્યાં આ ગુણધર્મ સૌથી મહત્વનો હોય? આના પર જરૂર વિચાર કરજો.